આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલના હસ્તે રાજ્યની સંપૂર્ણ સરકારી પ્રથમ Audiology and Speech Language Pathology કોલેજનું લોકાર્પણ કરાયું. મેયર શ્રીમતી પ્રતિભા જૈન તથા અસારવાના ધારાસભ્ય દર્શનાબેન વાઘેલાની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી. તો અંદાજિત 3 કરોડના ખર્ચે અદ્યતન સુવિધાસભર નિર્માણ થયેલ કોલેજ શ્રવણ દોષ, સાંભળી ન શકતા બાળકો માટે વરદાનરૂપ સાબિત થશે. છેલ્લા 10 વર્ષમાં રાજ્યમાં અંદાજિત 210 કરોડ રૂપિયાના ખર્ચે 3000થી વધુ બાળકોની કોકલિયર ઇમ્પ્લાન્ટ સફળ સર્જરી વિનામૂલ્યે કરવામાં આવી છે. આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલના હસ્તે અમદાવાદ સિવિલ મેડિસિટીની સરકારી સ્પાઇન ઇન્સ્ટિટ્યૂટ ખાતે ગુજરાતની સંપૂર્ણ સરકારી પ્રથમ ઓડિયોલોજી અને સ્પીચ લેંગ્વેજ પેથોલોજી કોલેજનું લોકાર્પણ કરાયું હતું. બાલ્યાવસ્થાના વાણી અને ભાષાના ડિસઓર્ડર્સ, ડેવલપમેન્ટ લેંગ્વેજ, અવાજના રોગ, તોતડાપણાની સમસ્યા, વાચાઘાત, ખોરાક ગળવાની તકલીફ, સમજવાની તકલીફ, અવાજ ન નીકળવો, સાંભળવાની નસ અને મધ્યકર્ણની તકલીફો જેવી તપાસ, નિદાન અને સારવારમાં કારગત સાબિત થશે. આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે ગુજરાતની પ્રથમ મેડિસિટીના નવરત્ન પૈકીની સરકારી સ્પાઇન ઇન્સ્ટિટ્યૂટ અને પેરાપ્લેઝિયા મણકાના દર્દીઓ તેમજ દિવ્યાંગજનો માટે અલાયદું કાર્ય કરતી સંસ્થા છે. આ સંસ્થા રાજ્યની અન્ય સંસ્થાઓ માટે રોલ મોડેલ બની રહેશે. વધુમાં તેમણે જણાવ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ તેમના મુખ્યમંત્રી પદના કાર્યકાળ દરમિયાન સિવિલ મેડિસિટીના જોયેલા સ્વપ્નના ફળ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળની સરકારમાં મળી રહ્યા છે. મંત્રીએ ઉમેર્યું કે અમદાવાદ સિવિલ મેડિસિટીમાં તમામ વિભાગોમાં ગુજરાતના જ નહીં પરંતુ પાડોશી રાજ્યના દર્દીઓ પણ સારવાર લઈ રહ્યા છે. તેમણે કહ્યું કે નવજાત બાળકોમાં શ્રવણ દોષ કે વાણી અને ભાષાની સમસ્યા હોય, તેમના માતા પિતા ચિંતિત રહેતા હોય છે, ત્યારે આ ચિંતા દૂર કરવાનું કામ રાજ્ય સરકાર કરી રહી છે. સાથે આવા બાળકોનું ભવિષ્ય પણ ઉજ્જવળ બનાવવાનું કાર્ય સરકાર કરી રહી છે. તેમણે જણાવ્યું કે ભવિષ્યમાં જે રેડિયોલોજિસ્ટ તૈયાર થઈ રહ્યા છે તેમની માટે પણ રાજ્ય સરકાર વિચારી રહી છે. છેલ્લા 10 વર્ષમાં રાજ્યમાં 3000થી વધુ બાળકોની કોકલિયર ઇમ્પ્લાન્ટ સર્જરી વિનામૂલ્યે કરાઈ છે. આવી સર્જરીનો ખર્ચ પ્રત્યેક દર્દી દીઠ અંદાજિત 7 લાખ રૂપિયા જેટલો થાય છે. આ પ્રસંગે મંત્રીએ કોકલિયર ઇમ્પ્લાન્ટ કરેલ નવજાત બાળકો સાથે સંવાદ સાધ્યો હતો. સરકારી સ્પાઇન ઇન્સ્ટિટ્યૂટના ડાયરેક્ટર ડોક્ટર પિયુષ મિત્તલે સંસ્થાની કામગીરી, પ્રગતિ, ભાવિ આયોજનથી મંત્રીને માહિતગાર કર્યા હતા.